નમસ્કાર બધા શ્રોતાઓને, દેવાંગ ગઢવી, નાના ભાડિયા. આજે મારે એક થોડીક અંદરની વેદના, મારી અંદરની પીડા, હું મોદી સાહેબ વિશે મારે બોલવું છે આજે. નરેન્દ્રભાઈ મોદી, ઘણા લોકોને બધાને ખબર હશે કે છેલ્લા ત્રીજી ટર્મમાં પ્રધાનમંત્રી બન્યા અને પહેલાં મુખ્યમંત્રી પણ હતા. ગુજરાતની અંદર આપણે આમ લગભગ 30-35 વર્ષ કે મેક્સિમમ લોકો ગુજરાતના બધા ઓળખે છે. પણ હું એટલો કહીશ કે એમની જે 50 વર્ષની યાત્રા છે રાષ્ટ્ર પ્રત્યેની, ભારત દેશ પ્રત્યેની એમની જે મહેનત, એમનો લગાવ અને રાષ્ટ્રીય ભાવના એમનાની અંદર આજે ભાજપ આજે ફળી ફૂલી છે. અને ભાજપ આજે મોદી સાહેબ ઉપર આપણે જેમ કે આખી દુનિયામાં, ભારતમાં નહીં આખી દુનિયામાં જ્યાં ચૂંટણી થાય છે ત્યાં ભાજપ જીતે છે, જીતે છે, જીતે છે. આપણે તમે જોવો છો બરોબર, આજ મીડિયામાં બધા સોશિયલ મીડિયામાં. મારે એટલું જરૂર કહેવું છે, ગુજરાતના સંગઠનના જે કાંઈ મોટા વ્યક્તિ હોય, જે CR Patil સાહેબ હોય કે પછી કચ્છ જિલ્લાના પ્રમુખ દેવજીભાઈ વરચંદ સાહેબ હોય, મામા, એ પણ તમારે એમને એમ કહેવું છે કે આ જે વિલંબ થયો છે, ગઈકાલ 24 તારીખના જે 24/12ના જે નામ જાહેર કરવાના હતા, એમાં અમુક શહેરના પણ રહી ગયા છે, અમુક તાલુકાના પણ રહી ગયા છે. મારે એટલો જરૂરથી કહેવું છે કે હું લગભગ 20-25 દિવસ પહેલાં સોશિયલ મીડિયા ઉપર મારો એક ઓડિયો ફરતો હતો. મેં કીધું હતું કે મેં કીધું સોશિયલ એક્ટિવિટી લોકો જે 2 વર્ષ મિનિમમ 12 મહિના 2 વર્ષ સોશિયલ એક્ટિવિટી ની લોકોની વચમાં અને પોતાના ગામની અંદર, તાલુકો તો પછી આવે સાહેબ, એક તાલુકા પંચાયતની સીટ પછી આવે, જિલ્લા પંચાયતની સીટ પછી, પહેલા પોતાનું ગામ, પોતાના ગામમાં જે વ્યક્તિ જનહિતલક્ષી અને જીવો, અબોલા જીવો પણ તમને કહી દઉં મિત્રો, ખાલી માણસો માટે સેવાકીય નહીં, અબોલા જીવો માટે જે કામ કરતા હોય, પર્યાવરણ માટેનો પ્રશ્ન કચ્છમાં મોટામાં મોટો પર્યાવરણ છે, પાણી જળ સંચય, પછી આપણે જે ઇન્ડસ્ટ્રી વધી રહી છે બહુ સરસ છે. મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી ઇન્ડસ્ટ્રીને welcome ગુજરાતમાં, તો હું એને ઇન્ડસ્ટ્રીને પણ welcome કરું છું. સાથે સાથે બેલેન્સ રાખવા માટે પ્રકૃતિ માટે કામ કરવું પડશે સાહેબ બધાને. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીને હું સલાહ ન આપી શકું, મારા વિચાર મૂકી શકું. ગુજરાતના સંગઠનના જે કાંઈ CR Patil સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ હોય કે દેવજીભાઈ વરચંદ મામા હોય, પ્રમુખ કચ્છ જિલ્લાના, એમને હું જરૂરથી અને 6 ધારાસભ્યને, સાંસદ સભ્યને અને જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબને હું જરૂરથી કહીશ કે હવે તમે એવા કાર્યકર્તા તૈયાર કરો છો. આ વાદ વિવાદ થાય છે ને, આ ભારતીય જનતા પાર્ટી માટે આવતીકાલ નુકસાનનો દિવસ છે. આવતીકાલ એટલે સાહેબ આ બધા ગ્રુપિંગ થઈ રહ્યા છે, જેને યોગ્ય સ્થળ મળવું જોઈએ નથી મળતો સાહેબ. જેને યોગ્ય પસંદગી થાય છે એ મજબૂરી છે પાર્ટી કને, એનો will power છે, મની પાવર છે, ગ્રુપિંગ પાવર છે, કોઈક સમાજનો પાવર છે, આ બધા પાવર નુકસાન કરશે ભારતીય જનતા પાર્ટીને. તમે નોંધ કરી લેજો સાહેબ. હું કંઈ રાજકીય માણસ નથી, મારા કને કાંઈ હોદ્દો નથી, કોઈ હોદ્દો નથી, મારો કંઈ બીજી ભાષામાં કંઈ મારો બિઝનેસ છે, મારો પોતાનો, મારા છોકરા કંઈ જે કાંઈ કરતા હોય બરોબર, મારો કંઈ કાંઈ નથી, હું બિલકુલ રિટાયર માણસ છું. અને પ્રકૃતિ માટે આરતી પરિવારના સહયોગથી હું હવે આખા કચ્છની, ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, ઘણા બધા રાજ્યોમાં અમે કામ કરી છે. સમસ્ત મહાજન હોય, ગિરીશભાઈ શાહ હોય, ગિરીશભાઈ સત્રા હોય, મનસુખભાઈ સુહાગિયા. આજે તારીખ 25/12/2024 હું આજે બપોરના હું જઈ રહ્યો છું જામજોધપુર. શાના માટે?
આપણી દેશી વંશની ગાય બચે એના માટે મારે હોદ્દાની જરૂર નથી. હું સાહેબ કચ્છમાં મોટો વ્યક્તિ છું, બધા કરતા મોટો વ્યક્તિ છું. હું પર્યાવરણ માટે, રાષ્ટ્ર માટે જીવું છું. મારે હોદ્દાની શું જરૂર છે? એટલા માટે કહું છું કે હું મોટો વ્યક્તિ છું. હું મારા રાષ્ટ્ર માટે, હું મારી પ્રકૃતિ માટે, મારી આવનારી પેઢી માટે, આખા ભારતની, હું કોઈ જ્ઞાતિની વાત નથી કરતો મિત્રો. આ ભારતીય જનતા પાર્ટીને વિચારવું પડશે, મનોમંથના કરવી પડશે કે હવે તમે એક તમારો પરિપત્ર બહાર નાખી દો કે બરાબર 2 વર્ષની, મિનિમમ 2 વર્ષ. હું આગળ 20 દિવસ પહેલા એક વર્ષ કીધું હતું, પણ હવે એમ કહું છું કે 2 વર્ષ તમારે સોશિયલ એક્ટિવિટી, તમે તમારા ગામમાં પોતામાં જળ સંગ્રહના, જળ સંચયના તમે તળાવ ઊંડા કરાવો, ગૌચર જમીનો એની માપણી કરાવો. અમે કરાવી રહ્યા છીએ અમારા ગામમાં. નાના ભાઈ જૈન મહાજનના વિજયભાઈ પ્રમુખ છે, એમને ફૂલ પાવર દીધો છે. આજે સાહેબ 60 લાખ રૂપિયાના મારા અભિયાન રૂપે, મારા અભિયાન જે હું કામ કરું છું એના પર 60 લાખ રૂપિયા અમારા નાના ભાડિયા જૈન મહાજનના 60 લાખ રૂપિયા મને પૈસા ભરી દીધા છે સદભાવનામાં, અને 4000 વૃક્ષ ઊભા થઈ ગયા છે. અને આજે જળ સંચયનું કામ કચ્છની અંદર મોટામાં મોટો કામ અમારા મારા પોતાના ગામ એટલે નાના ભાડિયામાં થઈ રહ્યો છે. એટલે હવે છે ને સાહેબ, આ બધા એક આપણે કહેવાય ને કે ફાઇનાન્શિયલી મજબૂત માણસ હોય ને એનો સમાજ મોટો હોય એવા લોકોને હોદ્દા, એ હોદ્દા મૂકો સાહેબ. જેના કારણે સમય છે અને રાષ્ટ્ર ભાવના હોય એવા લોકોને તમે સાહેબ આવા લોકોને નહીં લઈ આવો. આવતીકાલ તમારા માટે બહુ દુઃખદ ઘટના આવશે. આવનારી ચૂંટણીમાં તમને આનો ઇફેક્ટ જોવા મળશે 100%. તમે વીડિયો સાચવીને રાખજો. આ નહીં હાલે સાહેબ. હમણાં જે અમુક વિસ્તારોમાં, જે અમારે માંડવી તાલુકાની વાત કરું, જે કંઈ દાવેદારી હતી ભાજપમાં, જે તાલુકાના પ્રમુખની દાવેદારી હતી, બધા મારા મિત્રો હતા, એકદમ નજીકના, પ્રકૃતિ સાથે જોડેલા છે. પણ સાથે સાથે હું જરૂર સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માંગીશ કે સામતભાઈ ગઢવીને જે પ્રમુખ બનાવ્યો છે લાયક છે સાહેબ. મારા વિડીયા જોજો તમે. હું આ બન્યા છે એટલે નથી કહેતો, અમારી જ્ઞાતિના છે એટલે નથી કહેતો. એમને સાહેબ 4 એકર જમીન દાનમાં આપી છે તળાવ માટે. કેશવ સાગર એમના બાપુજીના નામનો તળાવ બનાવ્યો. ગૌચર જમીનમાં ઘણા બધા, કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ વિભાગના મંત્રી પણ પાંચોટિયાની મુલાકાત લીધી સાહેબ. આ મોટો કામ છે. હું કોઈ આમાં બીજેપીના જેટલા બધા કાર્યકર્તા છે મારા અંગત છે. હું તો કહું છું ભારતના જેટલા બધા વ્યક્તિ છે મારા અંગત મિત્રો છે બધા. મારો કોઈ દુશ્મન અહીંયા નહીં, પણ કોઈ દુનિયામાં મારો દુશ્મન નથી. હું ભારત દેશનો નાગરિક છું અને મોદી સાહેબના પ્રકૃતિ સાથે જોડેલા છે. પણ સાથે સાથે હું જરૂર સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માંગીશ કે સામતભાઈ ગઢવીને જે પ્રમુખ બનાવ્યો છે લાયક છે સાહેબ. મારા વિડીયા જોજો તમે. હું આ બન્યા છે એટલે નથી કહેતો, અમારી જ્ઞાતિના છે એટલે નથી કહેતો. એમને સાહેબ 4 એકર જમીન દાનમાં આપી છે તળાવ માટે. કેશવ સાગર એમના બાપુજીના નામનો તળાવ બનાવ્યો. ગૌચર જમીનમાં ઘણા બધા, કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ વિભાગના મંત્રી પણ પાંચોટિયાની મુલાકાત લીધી સાહેબ. આ મોટો કામ છે. હું કોઈ આમાં બીજેપીના જેટલા બધા કાર્યકર્તા છે મારા અંગત છે. હું તો કહું છું ભારતના જેટલા બધા વ્યક્તિ છે મારા અંગત મિત્રો છે બધા. મારો કોઈ દુશ્મન અહીંયા નહીં, પણ કોઈ દુનિયામાં મારો દુશ્મન નથી. હું ભારત દેશનો નાગરિક છું અને મોદી સાહેબ પ્રધાનમંત્રી છે અને મારી ક્ષમતા અને મને કુદરતે ઉપરવાળા મને તાકાત આપી છે કે તું સારો કામ કર, એટલે હું સતત આના પાછળ છું. અને સાથે સાથે મારા સાથે અડાણી ફાઉન્ડેશન હોય, આરતી ઇન્ડસ્ટ્રી હોય, મનસુખભાઈ સુહાગિયા હોય, અને કચ્છના હું એક મોટા સંતની વાત કરવા જઈ રહ્યો છું. એક મોટા કચ્છના હું સંત કહીશ, મનોજભાઈ સોલંકી, રામકૃષ્ણ ટ્રસ્ટ માધાપરવાળા, એ મારા સાથે છે. એમના હાથ મારા ખુલ્લા ઉપર છે કે તમે દેવાંગભાઈ, અમે તમારા સાથે છીએ. મેઘજીભાઈ હિરાણી હોય અંજારવાળા, એ ઘણા બધા લોકો, મનસુખભાઈ સુહાગિયા, ગિરીશભાઈ શાહ, ગિરીશભાઈ સત્રા, ચંદ્રકાંતભાઈ ગોગરી, અને અદાણી ફાઉન્ડેશન મારા સાથે છે. આપણે સાથે મળીને સાહેબ ભાજપને બહુ વિચારવા જેવો મનોમંથના છે. આ તમારા ઉપર પ્રેશર આવી ગયો, તમે સમજજો. કચ્છ જિલ્લાના પ્રમુખ દેવજી મામાને કહું છું કે તમારા ઉપર પ્રેશર આવી ગયો કે લોકોની અમારી વાત શું કામ તમે લોકોની વાત સાંભળો? તમે નિર્ણય લો સાહેબ. કાલે નિર્ણય તમને મૂકવાનો હતો કે જે કાંઈ તમે ડિસાઈડ, આમાંથી શું છે, તમારી છે ને નિર્ણય શક્તિને કમજોર થઈ છે સાહેબ. આ CR Patil સાહેબને મોકલજો, ભૂપેન્દ્રભાઈને મોકલજો, કચ્છના 6 ધારાસભ્યને મોકલજો મારો વિડીયો, અને જિલ્લા પંચાયતના પ્રમુખ બધાને મોકલજો, જે જવાબદાર વ્યક્તિ છે બધાને મોકલજો. આવતીકાલ આપણે દેશ મનોમંથના કરી રહ્યા છે કે આપણે 2035-40માં આધુનિક આખો ભારત વિકસિત દેશ બનાવવાનો જે મોદી સાહેબનો સપનો છે, એમાં સાહેબ આ પંચર થશે. વિચારજો CR Patil સાહેબ. હું દેવાંગ ગઢવી છું, કચ્છ જિલ્લાનો છું, માંડવી તાલુકાનો છું અને નાના ભાડિયા ગામનો છું. CR Patil સાહેબ, આ મનોમંથના મને પીડા થાય છે સાહેબ. આ હું મારી પીડા વ્યક્ત કરું છું અહીંયા. હું ભાજપનો મતદાર છું જનસંઘ વખતથી. 1970થી સુરેશભાઈ મહેતા અને આનંદભાઈ દવે સાથે મારા બાપુજીના નજીકના સંબંધ. અમે જનસંઘમાંથી વિલેજ જે આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં સતત અમે અમારી વોટ ક્યાં નથી ગઈ સાહેબ. આજે મારે 54 વર્ષની ઉંમર છે, મારા બાપુજી એક્સપાયર થઈ ગયા, એને 15 વર્ષ થઈ ગયા. અમે સાહેબ જનસંઘના માણસો છીએ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એક સારા મતદાર છીએ અને લોકોને કોઈ મતલબ નહીં, સ્વાર્થ વગર અમે ભાજપનો પ્રચાર કરીએ છીએ. એટલે હું એમ કહું છું, આખા સંગઠનના ગુજરાત 2 વર્ષથી એમની બાયોડેટા લઈ આવે. આપણે એક 10,000 વાળી નોકરી કરવા જઈએ તો એને બાયોડેટા ખપે છે બધાને કે તમારો અનુભવ મૂકો. એટલે હું હાથ જોડીને વિનંતી કરું છું ભારતીય જનતા પાર્ટી, મારો સપનો અધૂરો ન રહે, એટલે અધૂરો ન રહે એટલા માટે હું વિનંતી કરું છું બે હાથ જોડીને CR Patil સાહેબ, દેવજી મામા વરચંદ બહુ સારા વ્યક્તિ છે બે, એમના કારણે મારી વાત પહોંચે એના માટે કહું છું કે આવતીકાલ ભાજપને નુકસાન ન થાય. અને 2 વર્ષથી સોશિયલ એક્ટિવિટી કરતા હોય, કોઈ વિધવા સહાય અપાવતા હોય કે જળ સંગ્રહના કામ ઘણા બધા ગરીબોને મકાનના નાના માણસના કામ કરે સાહેબ. અમે તો મારા ઘરે તો મોટો હોદ્દો છે, મને કઈ હોદ્દાથી મતલબ નથી સાહેબ. હું ભારત દેશનો મોટામાં મોટો વ્યક્તિ છું વિચારશ્રેણીથી ભારત દેશ માટે. અને મોદી સાહેબ આ જે યાત્રા છે ને, મોદી સાહેબ આવ્યા છે ગુજરાતમાં અને હમણાં કેન્દ્રમાં જે આવ્યા છે ને સાહેબ, આ સોનેરો અવસર છે. આમાં તમે ક્યાં વાદ વિવાદ કરો છો? આ ઘરમાં ફૂટ પડી એવો થઈ ગયો છે. તમે તાલુકામાં નક્કી કરો કે ભાઈ આને બનાવવો છે, પછી સંગઠનમાં તમે જાઓ કે ભાઈ તાલુકાનો અમારો આ અમારો બધું. આ તો સાહેબ આ બધું કેમ્પિંગ થઈ રહી છે, આ નુકસાનકારક છે. નિર્ણય લો તમે સાહેબ, ટૂંક સમયની અંદર આને જેટલો વિલય કરશો એટલો મોટો નુકસાન થશે અને ભવિષ્ય સમજીને નિર્ણય લેજો સાહેબ. આજે નહીં આવતીકાલે કોણ માણસ સક્ષમ છે અને ભારતીય જનતા પાર્ટીને આવતીકાલે કોના કને કોણ વધુ વોટો લઈ આવશે, કેવી રીતે લોકોને ભેગા રાખીને પોતાની શક્તિ સાચા માર્ગે વાપરે અને સમય અને સંપત્તિ પણ આપે એવા. હવે રાજકારણમાં છે ને કોઈ પૈસા કમાવા માટે ન આવે સાહેબ. એ ચારણ, એક ચારણ તરીકે, ગઢવી તરીકે હાથ જોડીને વિનંતી કરો, હવે રાષ્ટ્ર માટે આવે સાહેબ. તમે આ સ્વાદ તો લો, સ્વાદ ખાલી તમારી અંદરની ભાવના શુદ્ધ કરો ને સાહેબ. હું એક નાનકડો માણસ હતો, છકડા વાળો સાહેબ. આ રાષ્ટ્રીય ભાવના આવીને એના પછી લક્ષ્મી પોતે આવે સાહેબ, લક્ષ્મી પોતે આવે. લક્ષ્મીને લેવા ન જવું પડે, કમાવા ન જવું પડે. મારે ઘણી બધી ઓફરો આવે છે. નહીં સાહેબ, નશો લાગેલો છે. આ રાષ્ટ્ર છે, રાષ્ટ્ર માન છે સાહેબ, આ દેશ માન છે, આ મારો ગામ માન છે અને બધા સમાજો મને સપોર્ટ કરે છે.
અઢારે આલમ બધા સમાજો મને સપોર્ટ. હું જ્યાં જાઉં છું ને ત્યાં ઇજ્જતથી બધા બોલાવે છે, એ ગઢવીભાઈ કોફી પીઓ, ચા પીઓ. આજે માંડવીની બજારમાં નીકળ્યો ને 10 જણા હાકલ કરી, એ ગઢવીભાઈ આવો ચા પીએ. શું કામ? હોદો નથી સાહેબ, હું રાષ્ટ્ર માટે જીવું છું. મારો ગામડિયો, મારો દેશ, મારો ગામડિયાનો વિકાસ થાય, મારા દેશનો વિકાસ થાય. આપણે મળી, બધા મળી અને એક એવો ભારતનું નિર્માણ કરીએ. મૂકો યાર હોદા બોદા, કાંઈ નથી યાર. હું અંતિમ વાત કરી દઉં સાહેબ, એક વખતના કચ્છના રાજકારણીઓ એવા હતા કે 15 દિવસ તૈયારીઓ ચાલતી હતી, 15 દિવસ કે આ ફલાણા ભાઈ આવવાના છે, ઢીકડા ભાઈ કચ્છના, જે ગાંધીનગર હતા, બહાર દિલ્હી હતા, જે કઈ હતા. પણ આજે સાહેબ કોઈની પૂછા નથી કરતું. શું કામ? કે પોતાનો કર્મ ચૂક્યા છે સાહેબ. વ્યક્તિગત સ્વાર્થ લાગે ને એટલે ભગવાનનો હાથ તમારા ઉપરથી ખસકી જાય એક સેકન્ડની અંદર. તમે લોકો માટે જીવો, લોકો માટે જીશો ને તમે અહમ મદો મૂકી, અભિમાન મૂકી અને એન્જોય નહીં, આનંદથી જો આનંદ અને એન્જોય અલગ વસ્તુ છે. તમને આનંદ આપણી સંસ્કૃતિ છે, આપણા મનને, આપણા દિલને આનંદ આવે એવા આપણે કામ કરીએ. દરેક ગામમાં બહુ મોટામાં મોટી સમસ્યા પર્યાવરણ માટે છે. આપણે જળ સંચય કરીએ, ગૌચર જમીનને માપણી કરાવીએ, ખૂંટા ખોડાવીએ, ગૌચર ડેવલપ કરીએ અને પ્રકૃતિ માટે, અબોલા જીવો માટે આપણે કામ કરીએ. ભારતીય જનતા પાર્ટીની અંતિમ વાત કે તમે નિર્ણય તરફ જલ્દી પહોંચો, યોગ્ય વ્યક્તિની પસંદગી કરો અને બોગસ માણસો નહીં હાલે. અને તમે લઈ આવશો ને કોઈના પ્રેશરમાં તો આવતીકાલે ભારતીય જનતા પાર્ટી એને નુકસાન ભોગવવા માટે તૈયાર છે. દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. નમસ્કાર. નાના ભાડિયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ભુજ, ગુજરાત થી. નમસ્કાર. જલ હે તો કલ હે.